ગોધરા બોરવાડ વિસ્તારમાં બે શખ્સોએ સોનાની બંગડી વીંટી લઈને મહિલાને ઠગ્યું, પોલીસે તપાસ હાથ ધરી. ગોધરા શહેરના બોરવાડ વિસ્તારમાં એક ચોરીની ઘટના સામે આવી છે, જેમાં બે અજાણ્યા ગઠ્ઠાઓ એક મહિલાને સોનાની બંગડી ચમકાવવાના બહાને ઠગીને નાસી છૂટ્યા છે. મળતી વિગતો મુજબ ઘટના ત્યારે બની જ્યારે મહિલાએ ઘરમાં કામ કરતી વેળાએ આ બંને શખ્સોને અંદર આવવા દીધા હતા. આ શખ્સોએ ધેમસેલ્વ્સ ચમકાવવાનું કહેતા, સોનું ચમકાવવાનું કહેતા મહિલા પાસે રહેલી બે સોનાની બંગડીઓ અને એક વીંટી માંગીને લઈ ગયા અને ફરી પાછા આપવાનું કહેતા ક્યાંક દૂર ચાલી ગયા. થોડીક ઘડીમાં મહિલા સમજાઈ ગઈ કે ઠગાઈ ગઈ છે. તત્કાલે બનાવ અંગે ગોધરા બી ડિવિઝન પોલીસ મથકે જાણ કરવામાં આવતા પોલીસે ઘટના સ્થળે દોડી જઈ તપાસ હાથ ધરી છે. ઘરના સીસીટીવી કેમેરામાં કેદ થવાની માહિતી મળી છે અને તેના આધારે પોલીસે આ શખ્સોની ઓળખના પ્રયત્નો શરૂ કરી દીધા છે. આ અંગે સ્થાનિકોમાં પણ ભય અને ઉશ્કેરાટનો માહોલ જોવા મળ્યો છે. પોલીસે લોકોને સતર્ક રહેવાની અને અજાણ્યા શખ્સો પર વિશ્વાસ ન રાખવાની અપીલ કરી છે.
મેં દરવાજા મોહલ્લામાં રહું છું, અરબા બોલની પાસે. હું એક કિચનમાં કામ કરતી હતી ને આવી રીતે એક ભાઈ આવ્યા ને મને કે આ વાસણ ધોવાનું લિક્વિડ છે, એકદમ દાદર ચડી ગયા ને મારા ઘરમાં કિચનમાં જાળી હતી, એ જાળી લઈને સાફ કરે. પછી મેં એમ કહું છું કે આ જાળી સાફ કરવાની જરૂર નથી ભાઈ, અમારે તો ચોખ્ખા જ છે વાસણ. પણ પછી એટલી વારમાં એ બીજું પાવડર નીકાળ્યું ને મને કે આ બેંગલ્સ પર એ જાતે લગાવ્યું ને લગાવીને મને કે હવે બેંગલ્સ કાઢીને તમે એમ કે આ પાવડરની થેલીમાં મૂકી દો. ને બીજો એક ભાઈ આવ્યો, એને થેલીને સ્ટેપલર કરી ને કે હવે પાણી તપેલીમાં પાણી લીધું ને કે ફ્રીજમાં મૂકી આવો તમે. એ પણ મને કંઈ એવું સમજ ના પછી એ લોકો જ ગયા. પછી મેં જોવા ગઈ તો આ બેંગલ્સ આમ જ થઈ ગયા, પ્લાસ્ટિકના જ કડા થઈ ગયા એમ. હા, છેતરપિંડી. મને જેમ કીધું એમ એક બે બંગડી હતી ને વીંટી હતી, 3 તોલા ઉપર થાય એમ. 3 તોલાની તો બેંગલ્સ જ હતી, હવે વીંટી તો નોર્મલ હતી, એટલે હવે તે બી અડધો તોલાની તો થાય એમ. 9:45 વાગ્યા હતા લગભગ. હા, અમે બી ડિવિઝનમાં ફરિયાદ કરી આવ્યા છે, કાલની કરી આવ્યા છે. ગઈકાલે સાંજે પણ બોલાયા હતા અમારે એફઆરઆઈ માટે, પણ અમારે ના કીધું કે હવે આવતીકાલે તમે 11 વાગે આવજો એમ કે.